ગૌરવને હોજવાડી કેટો. તો ઉઠી ગયા બધા 11-12 વાગે ઉઠી ઉઠીને આવ્યા ને જવાનું છે મેળામાં હવે ગુપ્ત પ્રયાગ. તો મને એક ભાઈ ડિસ્ટર્બ કરે છે, પણ શું કહે,
આવીને આડી ગાડી બોલાવી.
આજ મેળો છે એમ ને, તો આજ મેળો છે એટલે જુગારે ફૂલ રમાય ને. અમારે તમને કેના જેવા લાગે ને જરાક કોમેન્ટમાં કહેજો, કેમ કે અમારા એરિયાને એક ડોન છે આના જેવા. અત્યારે રૂપાળો કેટલો લાગે ને એ જોઈ લો ખાલી. એન્ટ્રી તો જો હોય ને, મોબાઈલ મોબાઈલ કાંઈ છે તમારો મુકેશભાઈ? હા, તો એ આવી ગયો છે હવે એ પણ મેળામાં. ને બીજા અહીંયા એક ધોની છે અને અમારા હેમક્ષુભાઈ છે. હા, જાગી મને બોલાવી જાય પણ એનું નામ હેમક્ષુ છે સાચું. એટલે એ છે ને અમારા દાઉદભાઈ પાછા પગે લાગવા ગયા જ ઘેર, હવે દર્શન કરવા ગયા, સોરી, તે દર્શન કરીને આવે એટલે અમારે જવાનું છે મેળામાં.
એને સીપી દે ને તો ઘડીકમાં નીકળીએ
નીકળીએ ને એટલે અમારે લગભગ જવું પડીએ એને ઉપાડવા. હું કે દાઉદ?
આ ડામર કે ટુકડે 2 મહિના પછી અમારે એ આવ્યો, ઈ પણ મેરો ભારી જોતી, નકર આજે કાંઈક ફરાર જ હતી.
હા, ખોવાઈ ગયો તો એ, કેમ કે હમણાં લંડન વાળા લગ્ન કરવા આવ્યા હતા ને એમાં અમારા મુકેશભાઈ.
હમણાં અહીંયા આ 2 મહિનામાં અહીંયા છે ને પૈસા બનાવી લીધા 7 લાખ.
ઓય બાપા, એન્ટ્રી તો ખાલી એન્ટ્રી એન્ટ્રી.
લાઈક કરો, લાઈક કરો. આ બહાર જો, બીજી કન્ટ્રી નું શર્ટ પહેર્યો છો, કોલર બોલર કઈ નહીં.
હા, એ આ લગભગ સુખદેવ જ લાવ્યો હે. સુખદેવ લાવ્યો, કોણ લાવ્યો? એ કેતો ને મનોજભાઈ.
મનોજભાઈ.
હા, મનોજભાઈ વિડીયો જોતા, મનોજભાઈ કપડા લેવે જ. મનોજભાઈ જો એને એન્ટ્રી, કાળુભાઈ જેવી એન્ટ્રી મારીને આવ્યો છે.
હા,
જય.
બોલો, પણ બેલ્ટ લેતા જજો ગાડી જોડી પર.
હું કે હજુભાઈ, મારી પાસે બે માઇક છે પણ મને માઇક ફાવતું નથી, મને પવન આમાં આવવો જોઈએ ને કે મોબાઈલ ગરમ થઈ જશે. તો હાલો અમારે મુકેશભાઈ આવો. જો આખી ગેંગ નીકળી ગઈ ના, દાઉદની ગાડી બંધ પડી જાય. હવાર હવારમાં અમારે મુકેશભાઈએ પાર્સલ માવો આપી દીધો, આનો એક ટાટીયો વળી ગયો ને તોય હજી રોડે ઊભો. હું કેવું જ કઈ ગોપાલ ડાયલોગ એ કઈ એક ડાયલોગ તો કહી દે તારો,
એ ઇન્જર્ડ પ્લેયર છે.
કેવો ડાયલોગ? હું કહું, હું કહું,
કઈ પણ આમ.
પકલી કુંવર.
હા, ગમે એ ડાયલોગ એક મારી દે,
એમાં પાછું ઇંગ્લિશ આવ્યું પગલી કુંવર.
કેવો ડાયલોગ મારો?
એ ગમે એ ઇંગ્લિશ આવે ને
મારો પગ એક તો ભાંગી ગયેલો છે ને મોટી ભાંગી ગયેલી, મારો ડાયલોગ હું મારું? તું કેવા મારું હે
એમને એમ ડાયલોગ બની જાય. ડાયલોગ તો તું બની જ ગયો ને એમને એમ.
ડાયલોગ તો બની ગયો ભાઈ. સમય ખરાબ છે મારો ભાઈ, જિંદગી થોડી ખરાબ છે.
હા,
ખ્યાલ આ તો થઈ જાય ભાઈ, પાછો માર્કેટમાં આવશે બરાબર, પણ થોડીક વાર લાગશે. ડોક્ટર કે
આ માણસ એક હાલી તો નથી,
ઓલાને ભૂલવાડી ને રાહુલભાઈની દુકાને હોય આવ્યા છે આપણે વાળ કપાવવા. ને આડી ઓલા ખીજા તો કરી ગોથી આગળ પેલા રાહુલ. અમે ઓલે આપણે આડી ગાડી મૂકીને હોય આવ્યા બે વાળ કાપવાના, ઓલાને શેપ મારવાનો છે તો ફટાફટ માર લે, નકર એ વાટ જોવે. આપણે જાય ફટાફટ મેળે. તો રાહુલભાઈ ફટાફટ કરો, હાલો વાળ કાપીશ કાઢિયાને.
હાલો વાળ કાપી નાખો ને. હાલો હાલો હાલો.
વાળ બાળ કટિંગ કરી કાઢે. અને આ ભાઈએ શેપ મેળવ્યો રિતિક રોશનનો. આપણે વાળ કપી કાઢે. હવે જાય મેળામાં. ઓલા બોલ મારા મેચ છે, હવે ત્યાં જઈને મળીએ. એને કીધું કે અમે મેચ જ. હા, રાયબેન્ડ ની ચશ્મા છે, રાયબેન્ડ. ઓકે, રાય ચશ્મા બસમા મારીને 100 રૂપિયા વાળી મેળામાં. મેળાનો રસ્તો ચાલુ થઈ ગયો. આપડા ભૂગો આવી ગયા છે દૂર પ્રયાગ.
સીતારામ.
બાંધવાનું થઈ ગયું. ગૌરવ ને હોજવાડી કેટ. ટ્રાફિક ખતરનાક છે. હું કઈ ધોની,
તું ફેલ થઈ ગયો.
આમાં રમકડા કરતા આ બધા ફેલ જ છે. આમાં રમકડા ફેલ છે, ફેલ છે એમ કરે.
એકાદું બેટ લાવ્યા તો થોડીક થાય ભેગો.
ભાઈ કા બર્થડે સીરું પાડી કે.
અમે નીકળો એટલે ફોન કરજે, એટલે અમે
ઓહો, બહુ ક્યુટ લાગે. કપડા મેચિંગ કરવાના, ભાવાને કરવાના છે આગળ.
હાલો થઈ જાય.
ભાઈ તારે કઈ લેવું?
ગોપાલ, ગોપાલ,
યા
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા છે ને, પૈસા આપી દે, હું તૂટી જાય તો 10 રૂપિયા.
નથી લેવું?
હા ભાઈ, તે કઈ નથી કરવા દેતો તો લેવાય થોડું.
પણ લગભગ તે 4 વર્ષથી ગોદા મેરેજ તો તોડી જ કાઢો.
હજી લે નહીં પડી જા પૈસા.
તો મિત્રો જીપ બારી નીકળી ગઈ મેળામાં, જીપ અંદર ઘાલવી પડી જરાક સાઈડમાં જઈને, કેમ કે ભૂખ લાગી. અમારા ભરતભાઈ રેડ બ્લુ રેડ બ્લુ પાય જા ભાઈ, કેમ કે એના આટો મેં સ્પેશિયલ રખાડીએ.
ગોલા.
17 છોકરી જોઈ લીધી, 18ની બાકી છે. અને આઈડી નીકળી, ચશ્મા પહેર લે એટલે મળી જાય આગળ.
હા, ચશ્મા પહેલા એટલે મળી જાય બે.
કેમ કે લગભગ એના ઘરના ક્યારના ગોતે, એના બુપા લગભગ 8-10 જોડી બૂટ ફાડી નાખે તો એ મળ્યા ને. હવે આ નવા બૂટ લઈ દીધા,
એટલે એના બુપાવે પાડી નાખે ઈના નહીં ના.
હવે આને નવા લઈ દીધા ને હવે ગોતવાની છે તાકાત વાળી કાળી મેં. હાલો, હા કોઈ જોઈએ જ નહીં આમ બૂટ.
આ ગાડી મેં. એ ગાડી એમ તો કે. હાલો બધા નાસ્તો કરાવવા આવી જાઓ.
પાણીપુરી ખવાય નહીં હો.
ગાડી ખબર છે ને?
પાણીપુરી ખવાય નહીં. પાણીપુરી ખવાય નહીં. હાલો નાસ્તો કરાવે, પાણીપુરી ખવડાવું. પાણીપુરી ખવાય નહીં.
આ બધાને પાણીપુરી ખાલે એ શું કર્યું કાંઈ? આ ભાઈના વેલા હું કરવાનો?
બરાબર ના છે ને લેવાણા. આ બીજો રાઉન્ડ છે. એક ના રેકડીને થડમાં લપાવી લીધો.
પેલે તો ટેસ્ટિંગ કરતો.
આમાં બેદમ હેકીને નાખે છે, બળેલી વાત નથી આવી.
આ લગભગ છે ને બદામ લગભગ કસરી કસરી ને એનો ભૂકો કરીને આ બદામ શાક બને. ઉનામાં જાય તો આખા આખા બદામ હોય એવડે એવડે, એ મેળામાં નથી.
મારી વાળાને મેં કીધું કે ચિકન કાં છે આમાં? એ કે એ ચિકન નહીં એ.
આ બધા ખાવું ખાવું છે, એમાં શારક પૈસા નથી આપ્યા. અમુક દાતાર છે મોટા મોટા, અહીંયા હો હો રૂપિયા આપે. આ અહીંયા તો અહીંયા કઈ હવે ગાળ આગળ દેવાય છે આમાં મકાને.
ઈ ભેગા કરે,
એટલે હા, આ બધી હેડલિંગ કરવાનો છે અમારે.
આવડા ભેગા કરે.
આ એ અત્યારે હેડલિંગ કરે છે, પૂરેપૂરું હેડલિંગ આ ભાઈને કરવાનું છે અમારે. ને હવે એ દે ઘટે એ બધા એ દે. તો હવે પાણીપુરી પછી ભેળ ને હવે ઓર્ડર આપે છે અમારા મુકેશભાઈ.
મેં ખિસ્સામાં
ને બેહી ગયા જો અહીંયા જો તો ખરી.
આપી દો હાલો. ભાઈ
ફિર છે
સબકા એક હી મકસદ હે, ચીક ડમા ડમ ડમ.
ડમ.
યુપી છે, યુપી છે, યુપી છે. તો
તો કાયમીનો મેળો અમે રમીએ, એ મેળામાં આવી ગયા. ને આ અમારો મેળો જોવે હવે મકસુભાઈ,
આપણે તો બીજું શું જોઈએ?
ને અમારા મુકેશભાઈ મેળો જોવા, જયદેવભાઈ ડાયરેક્ટ આવે તો રમી લઈએ ક્રિકેટ હવે. ને મેળામાં બહુ મજા આવી, બધા હરખા હરખા દોસ્તારો ભેગા થાય એટલે બહુ મજા આવી ગઈ. તો રીલ્સ બનાવે છે અમારે મકસુભાઈ સેમસંગ અલ્ટ્રામાં. ચાલો ક્રિકેટ રમી લઈએ પેલા.
Snap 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 snap.
snap. હાલો તો ઘરે પહોંચી ગયા આખા દિવસના ને મહેમાન આવી ગયા છે. અમારે સુમીબેન, સાગુબેન ને ઓલા ભાઈ છે, ઓલા ભાઈના નાટક જો. ટેંગા ટેંગા ટેંગા.
તો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, કેમ કે આખો દી મેળામાં કાઢ્યો ને રમવામાં બે મેચ જીતી ગયા, લામદા રમી. તો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. તો આવજો, તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આવજો, બાય બાય કહી દો બધા. Bye bye, bye bye. અમાર સુમીબેન થઈ ગયા. તો હાલો મળીએ નવા વિડીયોમાં.